નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું હિત ગુજરાત યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના મોટા અને તાજા સમાચારો વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો વિષ્ણુ સરકારે મહતારી વંદન યોજના હેઠળનો ત્રીજો હપ્તો મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર કર્યો છે, જે અંતર્ગત રાજ્યની સિત્તેર લાખથી વધુ મહિલાઓને તેમના ખાતામાં એક હજાર રૂપિયાની રકમ આપવામાં આવી છે. સીતાપુરની ચૂંટણીની સભામાં મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાઈએ આ માહિતી મિત્રો આપી હતી. તેમણે કહ્યું હતું કે અમારી સરકારે આજે મહતારી વંદન યોજનાનો ત્રીજો હપ્તો તેમના બધા ખાતામાં જમા કરી દીધો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એક નિવેદન જારી કરીને કહ્યું હતું કે ઓગણીસ મે બે હજાર ત્રેવીસના રોજ આરબીઆઈએ બે હજાર રૂપિયાની નોટોને ચલણમાંથી પાછી ખેંચવાની જાહેરાત કરી હતી. તે સમયે બેન્કિંગ સિસ્ટમમાં ત્રણ પોઈન્ટ પાસઠ લાખ કરોડ રૂપિયાના મૂલ્યની કુલ બે હજાર રૂપિયાની નોટો ચલણમાં હતી. ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ તે ઘટીને મિત્રો સાત હજાર નવસો ને એકસઠ કરોડ રૂપિયા થઈ ગયો હતો, એટલે કે બે પોઈન્ટ તોતેર લાખ રૂપિયા કરોડની રૂપિયાની મિત્રો બે હજારની નોટો બેન્કિંગ સિસ્ટમમાં જમા થઈ ગઈ છે. એટલે કે મિત્રો માત્ર મિત્રો બે પોઈન્ટ ચોવીસ ટકા નોટો જ પરત આવવાની મિત્રો બાકી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, હવે બે હજાર ચોવીસની વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને ચૂંટણીના ટાણે ગુજરાતમાં કોંગ્રેસ સરકાર દ્વારા ખેડૂતોને દેવા માફીને લઈ મોટી જાહેરાતો કરવામાં આવી ગઈ છે. ગુજરાતમાં દેવું માફ થશે કે નહીં અને થશે તો કેટલું થશે, દેવું માફ થશે તમામ મિત્રો જાણી લેજો. સૌથી મોટા આજના આ સમાચાર છે, ખેડૂતો માટે આવી ગયા છે. દેવા માફીને લઈને હવે રાહુલ ગાંધીએ ખુલ્લામાં આવી ગયા છે અને કોંગ્રેસના સાંસદ એવા રાહુલ ગાંધી દ્વારા દેવા માફીને લઈ મોદી સરકાર વિરુદ્ધ પ્રશ્નો કર્યા છે. મોદી સરકારને કહી દીધું છે, દિવસ રાત ચૂંટણીની ખેતી કરનારા મોદીએ છેલ્લા દસ વર્ષમાં ખેડૂતોની સાથે છેતરપિંડી કરી છે તેવું મિત્રો રાહુલ ગાંધીએ આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતીઓએ મને મિત્રો મોટો કર્યો છે તેવું મિત્રો નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું. એટલે કે ચિંતા ન કરો, જે લોકો પહેલીવાર મતદાન કરવાના છે તે દેશ દેશવાસીઓની પરિસ્થિતિ શું હતી તેમને ખબર જ ન હતી. જ્યાં સુધી મોદી છે અને ભાજપ છે ત્યાં સુધી બાબા સાહેબે જે આરક્ષણ આપ્યું છે, એકવાર ગૂગલ પર જઈને જોજો. પહેલાં ચોરીની લૂંટની ખબરો ચાલતી હતી, આજે શું ચાલે છે, આટલા પકડ્યા છે એનો જ ફડફડાટ હોય છે. લોકો કાળી મજૂરી કરીને ટેક્સ આપે છે, એને થોડો લૂંટી દેવાય.
અને હું લૂંટતો બચાવું છું તો લોકો મારો હાથ ખેંચે છે. ભાજપ સિવાય કોઈ બસો ને બોતેર લોકોને લડાવતા નથી ને કહે છે કે અમે સરકાર ચલાવીશું. દિલ્હીની શાહી પરિવારની સ્થિતિ એવી છે કે કોંગ્રેસને પોતે મત નહીં આપી શકે. અહેમદભાઈએ પૂરા પરિવાર સાથે કોંગ્રેસ મત નહીં આપે તેવું જણાવ્યું હતું. ભાવનગરના મોટા નેતા પણ ભાવનગરના ઉમેદવારને મત નહીં આપી શકે તેવું મિત્રો જણાવ્યું હતું. આપ સૌને વિનંતી છે કે આપ કોંગ્રેસથી ચેતતા રહેજો તેવું મિત્રો મોદી સરકાર દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે ગુજરાતમાં મિત્રો તેમની ચોથી જાહેર સભા હતી અને તે જામનગર ખાતે હતી. જામનગરમાં જાહેર સભાને સંબોધતા પીએમ મોદીએ કહ્યું હતું કે આમ તો ગુજરાતમાં વોટ માગવા ના આવવું હોય, મને ઘણા કહેતા હતા કે તમારે કયા પ્રચારમાં અહીંયા આવવાની જરૂર છે. તેમણે એમના મુખ્યપ્રધાન કાર્યકાળમાં એક બનાવનો ઉલ્લેખ કરતા કહ્યું હતું કે મને ક્ષત્રિય સમાજના લોકો આમંત્રણ આપવા આવ્યા ત્યારે મને કહ્યું હતું કે તમે નહીં આવો, મુખ્યપ્રધાન નથી આવતા, જ્યાં શહીદ થયા હોય, પાળિયા દેખાતા હોય, તમે ભૂચર મોરી જાવ તો મુખ્યપ્રધાન પદ જ રહે છે. મેં કહ્યું હતું કે મારા ક્ષત્રિય સમાજના બલિદાન સામે મારું મુખ્યપ્રધાન પદાથી કોઈ વિષાદ નથી. હું આવ્યો અને કાર્યક્રમને વધાવ્યો અને વધાવ્યો એ પણ ખરો, તેવું મિત્રો નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું. તો મિત્રો આજના આ વિડીયોમાં બસ આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.